કચ્છના પ્રવેશ દ્વાર કટારીયા નજીક ગેસના ટેન્કરમાં ભયંકર વિસ્ફોટ, અનેક વાહનો છિન્નભિન્ન, વિસ્તારમાં દહેશતનું મોજું. કચ્છના પ્રવેશ દ્વાર તરીકે ઓળખાતા નેશનલ હાઇવે પર કટારીયા નજીક કરણી કૃપા હોટલ પાસે આજે વહેલી સવારે એક ભયાનક અકસ્માત બન્યો હતો. ગેસથી ભરેલું ટેન્કર અચાનક અગ્નગોળો બની ધસી જતા ભારે વિસ્ફોટ થયો અને આખું ટેન્કર બોમ્બની જેમ ધડાકા સાથે ફાટી છિન્નભિન્ન થઈ ગયું. આ વિસ્ફોટ એટલો જોરદાર હતો કે ત્યાં નજીક પાર્ક કરાયેલા અડધી ડઝન જેટલા વાહનોના ફૂરચે ફૂરચા ઉડી ગયા હતા. હાઇવે પર કામ શરૂ કરવાની તૈયારી કરતા લોકો પણ આ ઘટનાના ભોગ બન્યા હોવાના પ્રારંભિક અનુમાન જોડાઈ રહ્યા છે. વિસ્ફોટનો પ્રભાવ એટલો ઘાતકી હતો કે લોખંડના ટુકડા 700 મીટર દૂર સુધી ઉડી ખેતરોમાં જઈ પડ્યા, જેના કારણે આસપાસના ખેતરોમાં પણ ભારે નુકસાન થયું હતું. ઘટના બાદ હાઇવે પર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો અને બંને તરફ લાંબી કતારો લાગી ગઈ હતી. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડ, પોલીસ અને બચાવ દળો તાત્કાલિક સ્થળ પર દોડી ગયા અને સ્થિતિ કાબૂમાં લેવા પ્રયાસો શરૂ કર્યા. આ દુર્ઘટનાએ સમગ્ર વિસ્તારમાં દહેશત ફેલાવી દીધી છે અને સત્તાવાળાઓ દ્વારા ઘટનાના કારણોને લઈને વધુ તપાસ હાથ ધરવામાં આવશે. Haji Chhantra, News11 Gujarat, Bhachau, Kutch.